Hello friends, good morning. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે છે ને સવારના દસ જેવા વાગ્યા છે ને અમે આવ્યા છે તડકે બેસવા. અને પીહુ જોવા બાજુ કેળું ને એવું ખાય. અને ગુડ મોર્નિંગ પીહુ છે ને અત્યારે ઉઠી છે. તો જો ઘરનું છે ને થોડું ઘણું કામ થયું છે ને થોડું ઘણું બાકી છે. અને આ બીજું અમે તડકે બેસવા આવ્યા છે, થોડીક ઠંડી જેવી લાગે છે ને એટલે તડકે બેસવા આવ્યા છે. પીહુ તો કેળું ને એવું ખાવા બેસી ગઈ. એ હમણાં ઉઠી છે, હજુ તો નાવાનું ને એવું બાકી છે. કેમ પીહુ? હે ને નાવાનું બાકી ને તારે? ઘરમાં છે ને વધારે ઠંડી લાગતી હતી એટલે મેં આ બાજુ બહાર આવી ગયા. ગુડ મોર્નિંગ બોલો, હાય કરો બધાને. શું જોઈ? કેળું પૂરું થયું ને હવે સંતરું ખાવાની કે? જો તારા વાળ જો ની. પછી ચોથી કરવાની છે. હા, ફિશ કા છે? પછી એલિફન્ટ, પછી બોલ, પછી ડોગ. ડોગ ડોગ મામની ડોગ કા છે? ડોગ ડોગી કા છે? ડોગી. હમ પછી એપલ, એપલ, એપલ કા છે? એપલ બતાવી દે, એપલ કા છે? હા, પછી વોચ કાં છે? વોચ. આ તો લાયન. વોચ તો આ બાજુ નીચે. વોચ. આ તો શીપ. ભૂલી ગઈ તું? ભૂલી ગઈ? બધું ભૂલી ગઈ તું? જો આને વોચ કહેવાય, આને વોચ કહેવાય, આને શીપ કહેવાય, આને ટ્રેન કહેવાય, આને અમરેલા કહેવાય. નહીં તો શું કહેવાય? શું કહેવાય એને? છત્રી. અમરેલા કહેવાય આને. શું કહેવાય? અમરેલા. તો છત્રી.
ઓ દાઈ, જો આ છે રેબિટ, આ છે મંકી, આ લાયન, આ કાઈટ. આને કાઈટ કહેવાય. તું તો ઉપર બેસેલી, ઉપર થોડી બેસાય, નીચે બેસો. આ અહીંયા બેસો, અહીંયા બેસો. હમ જો આ છે કાઈટ. પછી આ છે જગ, એમાં ભૂ ભરાય હને, આ જગ. પછી આ ઇંક, એનાથી લખી લખી કરાય હને. શું કરાય એને? તું લખે ને પાર્ટીમાં, તું પાર્ટીમાં લખે ને ભૂ, આમાં ભૂ ભરાય, આ જગ. પછી આ હાઉસ, આ જીરાફ, આ શું કહેવાય એને? શું કહેવાય એને? ફિશ. ફિશ. આ કેટ. કેટ. તો શું? માઉ. આ તો પણ કેટ. તો માઉ. એવું છે, માઉ છે. હમ એવું છે. જો આ નેસ્ટ, આ ઓવલ, આ પેન, આ ક્વિલ. પછી ચાલ ટ્રેન બતાવજો મને, ટ્રેન બતાવજો. એ તો શીપ, તું તો તરત ભૂલી જાય. જો આને કહેવાય ટ્રેન. તો ટ્રેન કાં છે? ટ્રેન. હમ પછી વોચ કાં છે? વોચ. હા, વેરી ગુડ. પછી શીપ. હા, પછી શું બતાવું? ચાલ પીહુ થોડું થોડું શીખતી છે ને. પછી સ્કૂલમાં જવાની ને, દીદી જાય તેવું. હા, બેગ લઈને ને, બેગ લઈને, વોટર બેગ લઈને, ટિફિન લઈને કોણ જવાનું સ્કૂલમાં? હમ હા, પીહુ જવાની છે ને. વેનમાં બેસીને જવાનું હે કે પીપ જવાનું? પીપમાં બેસીને જવાનું? હે, દીદી સાથે જવાની છે? હે હા, કે ભાઈ સાથે?
નહીં.
નહીં, દીદી સાથે.
નહીં.
તો તો કોની સાથે જવાની?
નહીં.
સ્કૂલમાં નહીં જવાની? જવાની. આ ઝીબ્રા. શું કહેવાય એને? ઝીબ્રા. હમ હમ.
ચાલો, હવે તને શીખવું હો ને. તો આપણું ફાઇનલી કામ પૂરું થઈ ગયું છે કામ. હવે થોડી ઘણી સાફ સફાઈ કરી દઈએ. જો, આ બધું એક જગ્યા ઢક કરી દઈએ. ભાત દળવાની બધી તૈયારી થઈ ગઈ છે. બીજો પંખો પણ લાવીને મૂકી દીધો છે અને આ બીજું એક સાઈડ ભાત ઢક કરી દીધું, જેથી આપણને જગા મળી રહી એટલા માટે. નાના નાના બચ્ચા છે બે ત્રણ. જો પીહુ, આ બીજું જો લાલી ને લિપસ્ટિક ને. કાં જવાની લગનમાં? છી, ગંદી ગંદી પોયરી. હે દીદી, આપ્યું લિપસ્ટિક ને કોણે આપ્યું? જો આ પગ જો, બતાવતો તારો પગ. હા, છી છી છી, બહુ ગંદી રે. ચાલ હવે નાઈ લે, પાણી કાઢ્યું. ચાલ નાહવાનું. જૂની મિયાવતા બહાર કેટલી રમે તે, દોડી દોડી કરીએ કરે, વન ટુ થ્રી ગો કરે. મ્યાઉ. પીહુ, સાંભળ તો ખરી મારી વાત. તે મી મિયાવ છે ને, વન ટુ થ્રી ગો કરીએ કરે. જોની, શું થયું આ પગમાં? લાલી રંગેલી તો નહીં ચલાઈ? હા, તો ચાલો આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ. મળશું નવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.